શિક્ષણ સહાયકોની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી થશે. સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે. ભરતીમાં વ્યાયામ, કમ્પ્યુટરના વિષયનો પણ સમાવેશ. ભરતીમાં ચિત્ર અને સંગીતના વિષયનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર મામલે સંવાદદાતા હિરેન જોડાઈ રહ્યા છે ફોન લાઈનથી. જી હિરેન, જણાવશો કે કયા કયા વિષયોનો ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે? કયા એવા વિષયો હતા કે જેની માંગ કરવામાં આવી હતી કે જેમાં શિક્ષણ સહાયકોની જરૂર છે? હિરેન.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સાડા સાત હજાર જેટલા શિક્ષણ સહાયકોની ભરતી માટેની જાહેરાત જે રાજ્ય સરકારે કરી છે, એમાં ગૌણ વિષયો એટલે કે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોનો સમાવેશ કરવામાં નહોતો આવ્યો. એના કારણે અલગ અલગ રજૂઆતો અને આંદોલનના કારણે રાજ્ય સરકારે આ પોતાના નિવેદન અથવા તો નિર્ણય છે એનાથી ઉપરવટ જઈ અને ફરીથી આ ચાર વિષયો જે છે, વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીત, એની ખાલી જગ્યાઓ ભરવા માટેનો પણ નિર્ણય કર્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ ચાર વિષયોમાં જે જગ્યાઓ અત્યારે ખાલી છે અને મહેકમ મંજૂર છે એવી જગ્યાઓ ભરવા માટે મંજૂરી આપી છે, એ પ્રકારની સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે.
આભાર હિરેન, સમગ્ર માહિતી આપવા બદલ.